નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ડીસામાં ઢુવા રોડ પર આવેલી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા એકવીસ મજૂરોના દુઃખદ મોત થયા. આ મામલે આરોપી ફેક્ટરી માલિક પિતા પુત્ર ખૂબચંદ મોહનાની અને દીપક મોહનાનીની એલસીબી દ્વારા ધરપકડ કરી. આ કેસમાં તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં અત્યંત વિસ્ફોટક એવો પ્રતિબંધિત એલ્યુમિનિયમ પાવડર તેમજ સોડિયમ અને સલ્ફેટ પાવડર વાપરવામાં આવતા હતા, જેના કારણે આ બ્લાસ્ટ થયો હતો. આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ ફટાકડાના ગોડાઉનના વેપારીએ વર્ષ બે હજાર ચોવીસમાં લાયસન્સ રિન્યુ કરવા અરજી કરી હતી. સ્થાનિક તંત્રે તપાસ કરી હતી. ગોડાઉનમાં સેફટીના સાધનો ન હોવાથી અરજી મંજૂર કરવામાં આવી ન હતી. ફટાકડા વિસ્ફોટના મામલે વેપારીએ વર્ષ બે હજાર ચોવીસમાં લાયસન્સ રિન્યુ કરવા અરજી કરી હતી. હવે સ્થાનિક તંત્રે તપાસ કરી હતી. ગોડાઉનમાં સેફટીના સાધનો ન હોવાથી અરજી મંજૂર કરવામાં આવી ન હતી. બાર માર્ચે સ્થાનિક તંત્રે ગોડાઉન પર તપાસ કરી હતી. વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી અને તે સમયે ત્યાં ફટાકડાનો કોઈ જથ્થો ન હતો. બાદમાં જથ્થો લાવવામાં આવ્યો હોઈ શકે. પોલીસે હાલ બે લોકોની અટકાયત કરી છે. મળતી માહિતી મુજબ ડીસામાં કેટલાય વર્ષોથી ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા ખૂબચંદે થોડા વર્ષો પૂર્વે ઢુવા રોડ પર જગ્યા લીધી અને ત્યાં જ પત્નીના નામનું રજીસ્ટ્રેશન મેળવીને એક ફર્મ ઊભી કરી અને તમામ બેન્કિંગ વ્યવહારો પણ પત્નીના નામે કર્યા. ન્યૂઝની તપાસમાં આ વાત સામે આવી છે કે આ ફટાકડાના વ્યવસાયને દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધી વિસ્તાર વધી ચૂક્યો છે. જ્યારે જ્યારે પણ તપાસ કરવા માટે કોઈ પણ ફેક્ટરીમાં કોઈ ટીમ આવે છે કે સરકારી કર્મચારીઓ આવતા હોય છે, ત્યારે આ મામલે એ લોકો આ સમગ્ર બાબતને દબાવી દેતા હોય છે. આ ઘટનાક્રમ અંગે શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે સાંભળીએ.
અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે, મજૂરી કરનાર લોકો હોય છે. કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે, પરંતુ આટલી મોટો આભ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું. અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા રાખું છું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.